જે પ્રકારે એમણે તો માનો કે માગવું હોય તો માગી શકે, એમાં કશો વાંધો નહીં. ચૂંટણી પંચ પાસે જ માગવાનું છે અને ચૂંટણી પંચે એમને કહ્યું છે કે તમે યોગ્ય ફોર્મેટમાં આપો. ચૂંટણી પંચે ના તો પાડી નથી અને અમે કઈ ચૂંટણી પંચ ને શું કરવું એની કઈ પણ અમે સલાહ નથી આપતા. જ્યારે ત્યારે કોંગ્રેસે એવું કીધું ભૂતકાળમાં કે ભાઈ ફરજી રેશન કાર્ડ આવે છે તો ફરજી રેશન કાર્ડની તપાસ થાય અને લાખો ફરજી રેશન કાર્ડ વાળા હતા જે ગરીબોનું અનાજ લઈ જતા હતા એવા બધાને કાઢી નાખ્યા. એ જ રીતે ચૂંટણી પંચ જે
ડગતો જાય છે. આ વસ્તુ ન થવી જોઈએ એવી આપણી અપેક્ષાઓ છે. હું શૈલેષભાઈ પાસે આવીશ કે શૈલેષભાઈ, જ્યારે ચૂંટણી પંચે સોગંદનામું માગ્યું ત્યારે રાહુલ ગાંધીએ એમ કીધું, આ અમારો ડેટા નથી, આ ચૂંટણી પંચનો ડેટા છે. તેઓ આ માહિતીનો સ્વીકાર કરવાનો ઇનકાર કરી રહ્યા છે. તેઓ એવું નથી કહી રહ્યા કે હું મતદાર યાદી વિશે જે કંઈ પણ બોલ્યો છું તે ખોટું છે, પણ તેના બદલે એવું પૂછી રહ્યા છે કે શું મારા આ મારા સોગંદનામા હેઠળ છે, તેઓ મને ખોટો કેમ નથી કહી રહ્યા, કારણ કે તેઓ જાણે છે કે સત્ય શું છે. ચૂંટણી પંચની વાત જવા દો, કદાચ એ કોઈનો પપેટ હોય, કોઈનો પોપટ હોય, એથી વિશ્વસનીયતા માટે શંકાઓ થતી કોઈ કરતું હોય, એ વાત બાજુ પર રાખો. પરંતુ ભારતીય જનતા પાર્ટી પાસેથી લોકો અપેક્ષા રાખે કે ભારતીય જનતા પાર્ટી સામેથી આ બાબત ગંભીર ગણીને એની તપાસ માગવી જોઈએ. લોકસભામાં તમે ચર્ચા નથી કરવા દેતા. એસઆઈઆરની બિહારમાં તમે કરી રહ્યા છો કે લાખો મતદારોની છટણી થઈ જાય છે, કે છે કે આ ફરજી મતદારો છે, તો આ સરકારે ફરજી કહેવાય. જે ફરજી મતદારોએ સરકાર ચૂંટી એ સરકાર પણ ફરજી કહેવાય. એટલે આ બાબતમાં કોઈ ક્લેરિટી નથી આવતી. ભારતીય જનતા પાર્ટીએ ઇનિશિયેટિવ લઈને આ બાબતમાં પોતે સામેથી તપાસ માગવી જોઈએ, કરવી જોઈએ, લોકસભામાં આની ચર્ચા થવી જોઈએ. એવું નથી લાગતું આપણે શૈલેષભાઈ?
લોકસભામાં ચર્ચા કરવાનો કોંગ્રેસ અને તમામ વિપક્ષના દળોને અધિકાર પણ છે, પણ સાથે સાથે મારે આપની ચેનલની પણ એક વાત કરવી છે કે આપની ચેનલને સાત વર્ષ પૂરા થયા છે, આઠમા વર્ષમાં મંગલ પ્રવેશ થયો છે અને જે સાત વર્ષ સફળતાપૂર્વક પાર પાડ્યા છે એવી જ રીતે એવી જ રીતે આગામી જે વર્ષો છે એ પણ સફળતાપૂર્વક પાર પાડો. આપ એક તજજ્ઞ વક્તા તરીકે પદ્મકાંતભાઈ ત્રિવેદી અને આપની ટીમ, આપના કર્મચારીઓ, આપના જે રિપોર્ટરો છે એ તમામને ખૂબ ખૂબ અભિનંદન. હવે જે પ્રકારે એમણે તો માનો કે માગવું હોય તો માગી શકે, એમાં કશો વાંધો નહીં. ચૂંટણી પંચ પાસે જ માગવાનું છે અને ચૂંટણી પંચે એમને કહ્યું છે કે તમે યોગ્ય ફોર્મેટમાં આપો. ચૂંટણી પંચે ના તો પાડી નથી અને અમે કઈ ચૂંટણી પંચ ને શું કરવું એની કઈ પણ અમે સલાહ નથી આપતા. જ્યારે ત્યારે કોંગ્રેસે એવું કીધું ભૂતકાળમાં કે ભાઈ ફરજી રેશન કાર્ડ આવે છે તો ફરજી રેશન કાર્ડની તપાસ થાય અને લાખો ફરજી રેશન કાર્ડ વાળા હતા જે ગરીબોનું અનાજ લઈ જતા હતા એવા બધાને કાઢી નાખ્યા. એ જ રીતે ચૂંટણી પંચ જે છે અને ન્યાયતંત્ર છે, ત્યારે ઘણી વખત ન્યાયતંત્રનો ચુકાદો હોય તો એના વિરુદ્ધમાં પણ કોંગ્રેસ સરકારની ઉપર માછલા ધોવાનું ચાલુ કરે છે. હોય વાક ન્યાયતંત્રનો, ન્યાયતંત્ર ચુકાદો આપ્યો હોય એ જ.
શૈલેષભાઈ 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 એક મિનિટ, એક મિનિટ હું આપને અટકાવીશ. ફરજી વોટરના નામે લાખો લોકોને મતદાર યાદીમાંથી દૂર કરવામાં આવી રહ્યા છે બિહારમાં. જો એ ફરજી મતદારો હોય તો જેમને મત આપીને સરકાર બનાવી છે એમને, એ સરકાર પણ ફરજી કહેવાય કે કેમ?
હા, જે ફરજી વોટર છે, ફરજી ફરજી મતદારો છે, એના દ્વારા જો કોઈ સરકાર અથવા તો સંસદ સભ્ય, ધારાસભ્ય બને તો એ ફરજી જ ગણાય. અને અમે પણ કહીએ છીએ કે માનો કે ફરજી વોટર છે, ફરજી વોટર કોને વોટ કરવાના છે, ભાજપને કે કોંગ્રેસને એ નથી ખબર. અમે પણ કહીએ છીએ કે ચૂંટણી પંચે યોગ્ય ધ્યાન આપવું જોઈએ અને ધ્યાન આપી અને જે કાંઈ તકલીફો છે એ તકલીફો તકલીફો દૂર કરવી જોઈએ. પણ ચૂંટણી પંચ એવું કહી રહી છે કે ભાઈ તમે યોગ્ય ફોર્મેટમાં રજૂ કરો. ચૂંટણી પંચે ના નથી પાડી કે અમે તમને કઈ નહીં આપીએ. ચૂંટણી પંચ તો બધી વિગતો માગે ને, કારણ કે સામે રાહુલ ગાંધી છે. રાહુલ ગાંધી ભૂતકાળમાં ખૂબ ખોટા પડ્યા છે, એ વીવીપેટ બાબતે ખોટા પડ્યા છે, ઈવીએમ બાબતે ખોટા પડ્યા છે, ચૂંટણી પંચને હેરાન કરવામાં ખોટા પડ્યા છે.
શૈલેષભાઈ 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 ચૂંટણી પંચ ચૂંટણી પંચ ચૂંટણી પંચ ઇલેક્ટ્રોનિક ડેટા આપવાની ના પાડે છે, ઇલેક્ટ્રોનિક ડેટા આપવાની ના પાડે છે.
સાચા પડ્યા છે.
બીજું કે સત્તાધારી ભારતીય જનતા પાર્ટીની સરકાર પાર્લામેન્ટમાં ફરજી વોટના નામે કોઈ ચર્ચા, એસઆઈઆરના નામે ચર્ચા કરવા માટે અનુમતિ આપતી નથી. કિરણ રિજિજુએ સાફ શબ્દોમાં કહ્યું કે લોકસભામાં આની ચર્ચા નહીં થાય. તો કેવી રીતે લોકોનો વિશ્વાસ પાસે મેળવીશું આપણે?
જો લોકસભામાં શું ચર્ચા કરવી અને શું ચર્ચા ન કરવી એ સ્પીકરનો અબાધિત અધિકાર છે અને એ જે ચર્ચા લાવતા હોય છે એ જે ચર્ચાઓ થતી હોય છે. અને એમ છતાંય જે જે ચર્ચા કરવાની થાય છે, માનો કે ઓપરેશન સિંદૂર બાબતે ચર્ચા કરવાની હતી તો એ ચર્ચા આપણે કરી જ છે ને, જેટલી ઝીણવટભરી ચર્ચા કરી છે. બીજી પણ કઈ ચર્ચા કોંગ્રેસ લાવતું હશે તો એને પણ સ્વીકારીએ છીએ. પણ કહેવાનો મતલબ કે કોઈ આધાર પુરાવા કે પાયા વિહોણા જે સવાલો હોય એનો કોઈ જવાબ જ ન હોય. આમાં પણ હજુ આધાર પૂરા આપણે એક એફઆઈઆર નોંધવા જઈએ તો પણ આધાર તો હોય ને. હું એમ કહું કે પદ્મકાંતભાઈએ મને બે લાફા માર્યા, તો પદ્મકાંતભાઈ લાફા માર્યા છે તેની તમે ફરિયાદ કરવા આવો છો તો કઈક આધાર તો જોઈએ ને, એમનામ ગમે તે કે એમ થોડું ચાલે. એટલે કોઈક પાયો બંધ બેસતી વાત એવી વાત હોય તો ચૂંટણી પંચ પણ સ્વીકારે, અને ચૂંટણી પંચ શા માટે ન સ્વીકારે? એ તો કોંગ્રેસની વાત પણ સ્વીકારે, અન્ય વ્યક્તિઓની વાત પણ સ્વીકારે. અમે પણ ચૂંટણી જયારે વિધાનસભાની હતી ત્યારે અમે પણ આરટીઆઈ કરીને ચૂંટણી પંચ પાસેથી ઘણા ડેટાઓ કાગળો માંગ્યા છે, સીડીઓ માંગી હતી એ પણ આપેલી છે, બધું જ આપેલું છે.
શૈલેષભાઈ,
પણ આપવામાં ના નથી, યોગ્ય ફોર્મેટમાં આ જોઈએ છે, આ જોઈએ છે, આ સાચું છે કે ખોટું તમે લઈ આવ્યા છો. રાહુલ ગાંધીજી લઈ આવ્યા છે, પણ એમાં સાચું શું છે અને ખોટું શું છે એ તપાસ કરવાનો અધિકાર પણ ચૂંટણી પંચનો છે ને.
શૈલેષભાઈ, સાચું શું અને ખોટું શું એ તો ત્યારે જ ખબર પડે કે લોકસભાના અધ્યક્ષ બિરલા, ઓમ બિરલા, એની કચેરીમાં, એના કાર્યાલયમાં બેસતી એક વ્યક્તિ માનવ તસ્કરીના કેસનો આરોપી છે. આના ઉપરથી આપણને ખબર પડે કે આપણે કેટલું સાચું ને કેટલું ખોટું. વિશ્વાસ તંત્ર ઉપરથી ડગતો જશે આ દેશમાં એક, એટલે એ વસ્તુ મને લાગે છે કે પ્રજામાં સાચો મેસેજ નહીં જાય. માટે મેં એમ કહ્યું, પાર્લામેન્ટ નક્કી ના કરે, સત્તાધારી પક્ષ ને વિપક્ષ એક મત ઉપર આવે તો એસઆઈઆર ઉપર ચર્ચા લોકસભામાં થઈ શકે, કરી શકાય છે. બીજો મુદ્દો એ છે કે ભારતીય જનતા પાર્ટી પોતે ચર્ચાથી કેમ દૂર ભાગે છે? આ ખોટો મેસેજ લોકોમાં જઈ રહ્યો છે. તમે સામેથી ચર્ચા માગો અને સામેથી આ ચૂંટણી પંચ પાસે જવાબ માગો કે વિપક્ષના નેતા એ પાર્લામેન્ટનું એક મહત્વનું અંગ છે, એમણે જે આક્ષેપો કર્યા છે એનો ખુલાસો ચૂંટણી પંચ કરે. શા માટે નથી કરવામાં આવતો?
ચૂંટણી ચૂંટણી પંચે ક્યારેય કાંઈ ના, હું ફરીથી કહું છું, એમણે ક્યાં ના પાડેલી છે? એમણે કીધું કે આ ન ચાલે, આ તમે આ ફોર્મેટમાં લઈને આવો અને આપવું જ જોઈએ ને. ચૂંટણી પંચ જે પ્રકારે કામ કરે છે, હમણાં તમે સેશનની વાત કરી, એ પછીના ચૂંટણી પંચના જે
ચૂંટણી ચૂંટણી પંચ, શૈલેષભાઈ, ચૂંટણી પંચે એમ કીધું કે તમે સોગંદનામું આપો. રાહુલ ગાંધીએ કીધું કે હું જે કંઈ બોલું છું જાહેરમાં બોલું છું અને ડેટા ચૂંટણી પંચનો ડેટા લઈને હું બોલ્યો છું. પછી ચૂંટણી પંચે શું મોટો કરવો જોઈએ? આ તો શું થાય છે કે ચૂંટણી પંચનો કમિશનર અધિકારી, ઇલેક્શન કમિશનર ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા તરીકે વાત કરવા લાગે છે અને ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા ઇલેક્શન કમિશનર તરીકે વાત કરવા માગે છે. આ સેટભેટ થઈ જાય છે.
ના, અમે અમે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા એમના માટે કોઈ પક્ષ લેતા જ નથી. એ એ સ્વાયત્ત સંસ્થા છે અને ન્યાયતંત્રની વાત આવે તો એ ન્યાયતંત્રનું કામ છે, ચૂંટણી પંચની વાત આવે તો ચૂંટણી પંચનું કામ છે. એમાં અમે વચ્ચે ક્યાંય આવતા નથી. પરંતુ રાહુલ ગાંધી અને કોંગ્રેસ જે રીતે ભરાઈ ગઈ છે, જે રીતે નાસીપાસ થઈ ગઈ છે, જે રીતે હાંસિયામાં ધકેલાઈ ગઈ છે, એટલે મીડિયા મેનેજ કરવાની વાતો હોય. માનો કે હિમાચલમાં કોંગ્રેસની સરકાર આવે તો ઈવીએમ ઉપર દોષારોપણ ના કરે અને ગુજરાતમાં ભાજપની સરકાર આવે તો ઈવીએમ ઉપર દોષારોપણ કરે. એ જ રીતે મહારાષ્ટ્રની વાત લઈને આવ્યા છે, અત્યારે કર્ણાટકની વાત લઈને આવ્યા છે. એટલે ચૂંટણી બધી પતી જાય એટલે પછી વાતો લઈને આવે કે આવું થયું છે ને આવું થયું છે. પણ ચૂંટણી પંચે એમ કીધું છે કે આ ડેટા અમારો છે, એની સાબિતી તો કઈક હોવી જોઈએ ને.
શૈલેષભાઈ શૈલેષભાઈ શૈલેષભાઈ
તો ચૂંટણી પંચ પાસેથી ડેટા લઈ અને કરો ને બધું.
શૈલેષભાઈ, ચૂંટણી પંચ પ્રજ્ઞાચક્ષુ નથી કે એને ખબર ના પડે કે આ ડેટા કોનો છે. જાહેરમાં ડેટા બતાવવામાં આવે છે, એ એ એને દિવ્ય ચક્ષુવાળું નહીં કે હું બીજા શબ્દો જે આપણે દેશી સ્ટાઇલમાં વાપરતા છે શબ્દો અહીં ટીવી ઉપર ન વાપરી શકું, પણ એ એ દેખી શકે છે.
અને જોઈ શકે છે કે આ ડેટા અમારો જ છે. બીજી વસ્તુ એ છે કે આ ડેટાની તપાસ હું એટલા માટે કહું છું કે થવી જોઈએ. તમે ઇલેક્ટ્રોનિક ડેટા આપવાની ના પાડો, છ મહિના સુધી અધરૂક્યા નથી કર્યા, છ મહિના સુધી પોતાની રીતે તપાસ કોંગ્રેસે કરાવી, એ પછી આ વાત એમને બહાર પ્રેસ મીડિયા સમક્ષ લાવ્યા. એટલે વાતમાં કંઈક ગંભીર છે, હળવાશથી લેવા જેવી નથી એમ લાગે છે શૈલેષભાઈ.